gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નારણપુરામાં વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં આ સ્પર્ધા, જેમાં યોગાસન સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસમાં વિજેતાને મેડલ આપવામાં આવ્યા. યોગ બોર્ડના ચેરમેન શિશપાલ રાજપૂત અને મેયર દ્વારા મેડલ આપવામાં આવ્યા. એકથી ત્રણ નંબર મેળવેલ ખેલાડીઓને સન્માનિત કરાયા. યોગાસન સ્પર્ધાના સોળ જેટલા વિજેતાઓનું સન્માન કરાયું. ગુજરાત ઝોન કક્ષાએ વિજેતા સ્પર્ધકો વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી.
વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્ય સ્તરીય યોગાસન સ્પર્ધાનું આયોજન થયું છે. એ અમારું સૌભાગ્ય છે કે દેશના લોકપ્રિય ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ દ્વારા વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન થયું અને પ્રથમ કાર્યક્રમ યોગનો થયું. યોગ દ્વારા આ કાર્યક્રમની સ્પોર્ટ્સનો પણ શુભારંભ થયું છે. હું આપના ચેનલના માધ્યમથી આવા સમસ્ત યુવાનોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું જે એમાં વિજેતા પ્રાપ્ત થયા છે અને એમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે. અને હું આહવાન પણ કરવા માંગુ છું કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દર વર્ષે એવી યોગાસનની સ્પર્ધા થાય છે.